Welcome back. રાજકોટના જેતપુરમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને મેન્ડેટનો વિવાદ વધુ વકર્યો. જોકે હવે પાર્ટી ડેમેજ કંટ્રોલની સ્થિતિમાં છે. જયેશ રાદડિયાના અંગત એવા પૂર્વ જિલ્લા પ્રમુખ સુરેશ સખરેલિયાની ટિકિટ કપાઈ. પાર્ટીના આગેવાન દ્વારા કામગીરી નબળી દેખાવાનો પ્રયાસ કરવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. જયેશ રાદડિયાએ કહ્યું કે પાર્ટીના આગેવાનો અને કાર્યકરો જોમથી ચૂંટણી લડશે. જેતપુરના પાર્ટીના આગેવાનોએ જ આ ખેલ કર્યો હોવાની વાત કરી. સુરેશ સખરેલિયાએ નામ લઈને ભાજપ પ્રદેશ યુવા પ્રમુખનું નામ આપ્યું કે આમના કારણે પત્તું કપાયું. જેતપુરમાં નગરપાલિકાની ચૂંટણી લડનાર બેતાલીસ ઉમેદવારોએ સુરેશ સખરેલિયાને સમર્થન આપ્યું હતું.
બેતાલીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટી પૂરી તાકાતથી લડશે. જેતપુર એ ભારતીય જનતા પાર્ટીનો હંમેશા ગઢ રહ્યો છે. સ્વાભાવિક રીતે અમારા જ અહીંથી કોઈ પાર્ટીના જ આગેવાનોએ જેતપુરની અંદર ભારતીય જનતા પાર્ટીનું નબળું દેખાય, જેતપુરમાં ભારતીય જનતા પાર્ટીની સત્તા ન બને એ માટે પણ પ્રયત્ન કરેલા હોય અને એના કારણે કે જ્યાં એક સીટ ઉપર મેન્ડેટ રોકી દેવાના પ્રયત્નો કરે, પણ કીધું કે એમાં કોઈ અમે વિચલિત થવાના નથી.
જયેશ રાદડિયા નરેશ પટેલના વિવાદ વચ્ચે પાટીદાર અગ્રણી પુરુષોત્તમ પીપળિયાને ફોન પર અભદ્ર બોલીને અજાણ્યા શખ્સે ધમકી આપી. જયેશ રાદડિયા નરેશ પટેલના વિવાદ વચ્ચે પુરુષોત્તમ પીપળિયાએ નિવેદન આપ્યું હતું, તો તે જ નિવેદન બાદ ફોન પર ધમકી મળ્યાનો પુરુષોત્તમ પીપળિયા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો. તેમનું કહેવું છે કે મને ફોન કરી મારું સરનામું માંગી ધમકી અપાઈ. જ્યારે તમે કોઈ અવાજ ઉઠાવો ત્યારે આવા તત્વોની ગેંગ તમારો અવાજ દબાવવાની કોશિશ કરે તે સ્વાભાવિક છે. હું આવા લોકોની ધમકીથી નાસીપાસ થવાનો નથી.
હાલો,
હલો,
હા બોલો, જવાબ આપો, કેમ કાપી નાખો?
મારે હું કામ તમને જવાબ આપો? હું તમને ઓળખતો નથી ને.
અરે ઓળખાણ બધુંય આપું યાર, લોકેશન સાથે ઓળખાણ આપું.
મારે જોતી નથી તમારી ઓળખાણ, મારે તમારી વાત નથી કરવી ભાઈ. હું કામ કરવું? હું નથી કરવું ભાઈ, એ તો મારી મરજી છે.
કેમ તો પછી તો હું કામ જયેશભાઈ વિરુદ્ધ લખો? પટેલ
તમે ગમ મારી વિરુદ્ધ લખો ને, તમને કોણ ના પાડે ભાઈ?
એમ નહીં તો પટેલ સમાજનું એક જ રાજકારણી છે.
મારે તમને તમારી વાત કરવાની થતી નથી, તમે ગમે એ હોય ભાઈ, કહું છું. હો હા
તો ભાઈ તો તમે ભાઈ તો તમે માપે રહેજો આ બધું લખવામાં.
હા, તો પછી જે કાંઈ કરવાનું હોય આપે કરવાની છૂટ છે હો ભાઈ.
હા તો નાખો લોકેશન ને બધું નાખો.
કોઈ નથી ફાટી મળતા નથી હો, ફાટી મળતા નથી.
ક્યાં તમે બેહો?
લોકેશન છે જ અહીંયા, લોનાવાલા છું અત્યારે. હાલો ને, લોકેશન છે જ મારું.
લોનાવાલા હું રાજકોટ નથી તમે?
હા, રાજકોટ હું આવીશ પરમદી, ન્યા મળજો ને, વાંધો નહીં.
હા વાંધો નહીં.
કોઈ નથી ફાટી મળવાનું થતું નથી ભાઈ હો.
હા તો પણ તમે કેટલા દીકરીઓની સેવા કરી કયો નહીં?
હા હા, મારે એક મેં એકેયની કરી નથી.
તો હજી કરે એને કરવા દ્યો ને ભઈલા, કરે એને કરવા.
મારે તમારાથી ફાટી મળવાનું થતું નથી. તમે શું કર્યું?